જય મારી નાખી.
હમ.
હે,
અંબોળો છોડ નાખ બોન.
હમ.
મારી નાખી.
અંબો અંબોળો છોડ નાખ.
હે, હું કઈ રીતે મરી છું? હું રોક ન રહું બોલ પેલા.
હા, કે કે તમ તાર છૂટ તને બધી વાતે, બધી વાતે છૂટ તને.
હે હે,
આજ તો આ છોકરાને ચોખ્ખું કરવાનું.
એટલે મારી નાખી, બરોબર?
હમ. હમ.
અને મારી તો નાખી મને એ સમયની અંદર જે કર્યું હોય પછી એની વસ્તીને બોલાવી, બરોબર?
હા. હમ. હા.
અને પછી હું સતી થઈ.
હમ. બાપો દેરા બાપો, ખમા તને, ખમા તને.
હે, સતી થઈ એટલે હું બેહું કે,
બેહા બેહા બુન.
બરોબર? પણ મારી વસ્તી નાસ્તિક થઈ કે ના બેહારું?
બાપો દેરા બાપો. એ વાત લાખ રૂપિયાની.
હે, ના બેહારું.
આ એના જ માટે ગૌરવ.
અને આજ ગાંડો ભૂવો, હે, ગાંડો ભૂવો ધૂણો, હે ધૂણો એટલે આજ વસ્તી બેઠી હતી, ચાર પાંચ જણાની બેઠક હતી, બરોબર?
હમ. હા. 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 બાપો દેરા બાપો. હા.
એટલે એને કીધું કે તું કોણ?
હમ. હા, ભરજો ભાઈ. હમ.
એટલે કે હું દેવી પૂજકની દીકરી, બરોબર?
તું દેવી દેવી પૂજકની દીકરી હાચી બોન.
પણ એની મેલડી અને આજ એને બેહું જ તો, પણ આજ મારી વસ્તી કપાતર થઈ કે ના બેહારું.
હમ. બાપો દેરા બાપો. હમ.
અને આજ દેવી પૂજકની દીકરી પછી બોલી
હમ.
કે તું ના બેહાય કે ના,
હા. હા.
તો કે નો બેહાય ને તો તારા આધાર બેઠા ઈ જોઈ લે, અને કાલ જો એ કોઈકને વીણી ન લઉં મને કહેજે.
હા. ખમા દેરા તને.
એ દેવી પૂજકની દીકરી હું પોતે.
તારું નામ શું? દેવી પૂજકની દીકરી હાસી, તારું નામ બોલ ને.
એ ભાઈ, નામ તો હું નહીં જાણી શકતી.
ચમ ના જાણીએ કે તું ધૂણા? હા, દેવી પૂજકની દીકરી છું અને તારું નામ તને નહીં ખબર? નામ બોલ દે ને, એટલે આ છોકરાને બહુ ફેંદવાનું રહે જ નહીં અમારે. તું એમ કે કે આ છોકરો મને બેહણું હાલ, તો તને બિહારીને પૂજવા તૈયાર હ અમે,
હા ભાઈ, બેહારી છે, મને કુટુંબ મારું પૂજે છે,
બરોબર? તો પણ બે બિહારી તે કામ શું કર્યું? આ દીકરો ફરસ નહીં હાંભળતી.
કુટુંબ મારું પૂજે છે.
બોલો પંચવાળો.
પણ એમાં એવું છે, એમાં એવું છે, બેહારી પડખે બધાના પોતિયા નીચા પડ્યા એટલે બધાએ બેહારી, બધાએ કીધું કે આ બેહારું તો કે ખૂણામાં ખૂણામાં તું મારો ભાવ ન પૂછ, ખૂણામાં ના દેવું કે, બરોબર?
હા. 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 હમ. હા. હા.
તો કે બેહું તારી સખત આગળ બેહું.
હમ.
એટલે પેલા સખત બેઠી હે અને ગઈઢિયાના પોતિયા ઢીલા પડ્યા.
એટલે એ મેલડી એ માવડી એવું બોલી.
તને સખત સખત તને હક પડવા દે, સખત તને હક પડવા દે.
હે, મને હું ઉદરી દેવી પાસે બેઠી હું અને હું વચને બંધાણી હું હું વચને બંધાણી હું સખત હારે કે હું બેહું અને કામ દુનિયાનું મને હોંચજે અને કામ કરીને હું આવું, બરોબર, અને જ તને દઈશ.
હા, ચોખી થઈને. હા, કેવી? હા, ચા કર્યું, ચા કર્યું, ચા કર્યું, તે કર્યું.
હે, પણ માને તો કામ કરે, પણ માને નહીં તો કામ ના કરે.
આ માનવા તૈયાર હે.
હે, આજ મારી વસ્તી હો માણાની વસ્તી નથી માની.
બોલ, તું કે ને વ્યવહાર આખો.
આ તો છોકરું શું માને મારું એનું માં
હું તને એમ કહું, છોકરું માને તારું જે થાય એ આ છોકરું કરવા તૈયાર હે.
કરશું.
બોલ બોલ, તું આ છોકરાનું આ કુંવાસીનું કામ કરી દે તો. બોલ, તને મંજૂર?
મને મંજૂર છે, હું
તું તું શાંતિ રાખ ને, મારે એને પૂછવાનું. તું તો મંજૂર જ છું. ઘોડા પલાંગે તારે ઘોડે ચડવું હતું ક્યાં વાર?
ગાડી લાવવાની.
ઘોડે એને સડાવવાનો. આપણને ઘોડે સડાવે તો એને હરખથી આપણે ખવડાવવા બેઠા હિચા ના પડીએ. બોલ તો હેઠ. તું એમ કે મેં દુનિયાના ટાપા કર્યા, તારા જ રખડા, તું બાર ચા હોજારી હકી કે ગાડી સખત આગળ બેઠી હોય ને તું એવું બોલી હોય કે સખત ને જહ આપીશ તો તારા છોકરા રખડવા ના જો, રખડવા જો લે.
ના રખડો જોઈએ.
હે લે,
પણ બિહારી મારી વસ્તી મને માનતી નથી. એનું શું?
આ માને હે ને?
ઈ શેનું માને?
ચમ ના માને? અલ્યા ભાઈ નહીં માનતો?
એનો બાપ નથી માન્યો, ઈ શેનું માને?
એનો બાપ તો જો ભગવાનનો પ્યારો થઈ ગયો, એની વાત ના લઈશ તું હવે. એ છોકરો તું કહીશ એ પગે ઉભો રહેવા તૈયાર છે. અને છોરું કસોરું થાય, માવતર કમાવતર થાય નહીં.
નહીં.
કગરી પણ તું કઈશ એમ કરવા તૈયાર કગર તમ તાર
હા મારે તમે કહેશો એમ કરીશું.
લે. હવે
તમે કોઈ કરીશું.
જો કુંવાસી એ કગર, હવે તાર છોડવા જ પડે ને, હવે ચા જઈશ?
કામ કર દે એટલે આપણે કે કરે, આપણે કરવા તૈયાર.
વસ્તી જે હોય બરોબર તમે કહેશો હું કરી દઈશ.
બરાબર.
માનીશ?
હા હા
હા હા,
હે, તો શું કરતા હું બેઠી હું કા?
હા
હમ હમ
હે, તો તને પરણાઈ દઉં?
હા
હે હે, તો માંડવો નાખ.
હા હા,
નાખો
નાખવો હરખથી.
હે હે,
હરખથી હરખથી હરખથી
મોઢામાંથી બોલો કે આ કરો એટલે આપણે કરવા
માંડવો નાખ.
હરખથી નાખો,
હે, મારો
તૈયાર.
હરખથી નાખો.
માંડવો કોઈ નથી નાખ્યો.
હું નાખીશ,
અરે અમે શરૂઆત કરશું એમાં.
નાખીશ ને?
હમ
હું નાખીશ.
હા હા હા, જા, તને પરણાઈ દઉં, જા.
કેટલા દાડા, કેટલા દાડા? તમ તારે એવું નહીં કેતા અમે ઘોડે સડાય.
હા
તારો છોકરો બીજવર હ તમ તાર એ છૂટ મારું, બરાબર છે? ભાવારો આ ઉઘાડી વાત માનવી જરૂરી, બરાબર?
સાચું માં, સાચું માં.
તું આમ ચાંદલો કરીને આવે ને, આમ તારો માંડવો રોપવાનો હ.
અને તારી એકલીનો નહીં, સખત નો ભેગો.
એનો તો લઈશ પેલા.
પેલો સખત નો પછી તારો. આ લેખ મારી નાલું.
જૂની પડી જશે.
એ બોન ઓલી જૂની લઈ લે.
હાલ કલમ
એટલે ભરે.
હાલો, દાડા હાથમાં હાલો.
દોઢ બનાય. બરાબર.
બે જણા આમ થોડું થોડું નાખો બોલ.
નાખો આમાં હાથમાં.
પાણી લેતી નો વચન મન હાથમાં. આ આખું ખોલ બોલ તો હવે ચાલે. અને કુંવારી લાવતી હોય આમ હગઈ થાય અને આમ તારો માંડવો રોપવાનો. સખત નો તારો બે નો. બરાબર ને ભાઈ?
હા, બરોબર.
બોલ હેઠ.
એક મહિનો પાંચ દિનનો બગાડો મને.
બરાબર. સત્યાવીસ દાડા મેં કીધા હે. બરાબર. એક મહિનો પાંચ દાડા તારા માથે.
બરોબર. પછી મારી ઈચ્છા પેલું કરી દઉં.
હા, એટલે સત્યાવીસ દાડા આપણે બે ભેગા થઈને કરી નાખ્યું. તમે તમે મજા મજા કરો. બરાબર. નાખ તારા છોકરાના હાથમાં એક વધાવ નાખતી જાટ. માંડવો માગ્યો હોય તો લઈને બોલજે. વધાવો જુઓ. એમ તો બામણ ભણે.
બધાવો કે
હા, છે બધા.
અગિયાર
ના.
નવ
ના.
સાત.
ના.
મૂકી દે.
ત્રણ ત્રણ.
ત્રણ.
હા, ચાંદ ના કાંકરા ઊંચા કરી નાખ્યા. નાખ બતાવો.
ના, બે.
ચાર નું હો બે નું નાખ બતાવો.
હમ.
તારો વધાવો માથે ચડાય પણ ગણિયાલ તો જ
બે.
દાડા પૂરી. સત્યાવીસ દાડા મારા, એક મહિનો પાંચ દાડા એના. બરાબર. આપણે હગું થઈ જાય આ ટાઈમમાં એટલે આપણે એનો માંડવો ને આપણા ગોગાને બેહણો. બરાબર. આ બે યાદ રાખવાનું. બરાબર. પાછી વળી જાય બોલ. પછી તારો નિકાલ કરું બધો. વર પાછી.